નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અમેરિકામાં મંદીની આગ, એક બે નહીં પણ 452 મોટી કંપનીઓનું દેવાળું ફૂંકાયું. મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, વિપક્ષને 20 સીટો વધુ મળી હોત તો તમામ લોકો જેલમાં હોત. કેનેડામાં ભારતીયોને નહીં મળે સ્ટુડન્ટ વિઝા, ઇમિગ્રેશનના કડક નિયમોથી અરજીઓ ધડાધડ રિજેક્ટ. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ વધુ એક ફરમાન, નમાઝ સમયે લાઉડસ્પીકર અને પૂજાપાઠ પર પ્રતિબંધ. શીખો પર નિવેદન આપી રાહુલ ગાંધી ફસાયા, સાંસદના ઘર બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન. રાહુલ ગાંધી પર વરસ્યા રાજનાથસિંહ, મોહબ્બતની દુકાનો ચલાવતા ચલાવતા જુઠ્ઠાણાની દુકાનો ખોલી. હિન્દુ સંગઠનોના 15 દિવસના ઉગ્ર વિરોધ બાદ શિમલા સંજોલી મસ્જિદનો ગેરકાયદેસર ભાગ દૂર કરશે. મોરબીના હિન્દુ સંગઠનો દ્વારા ગણેશ પંડાલોમાં જઈને ઇસ્લામિક બોર્ડને નાબૂદ કરવા અને સંપત્તિને બચાવવા લોકોને જાગૃત કરાયા. અજમેર શરીફ દરગાહે જાહેરાત કરી, પીએમ મોદીના જન્મદિવસ પર 4000 કિલો શાકાહારી લંગર તૈયાર કરવામાં આવશે. મોદી કેબિનેટનો મોટો નિર્ણય, 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધને મળશે આયુષ્માન યોજનાનો લાભ. નર્મદા ડેમની સપાટી વધીને 135 મીટરને પાર, વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામ એલર્ટ પર. તારા હાલ પણ તારી દાદી જેવા કરીશું, રાહુલ ગાંધીને ભાજપના નેતાએ આપી મારી નાખવાની ધમકી. પીએમ મોદીનું સપનું, ભારત બનશે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરનું હબ, દુનિયાની દરેક ડિવાઇસમાં હશે આપણી ચીપ. રાજકોટમાં નવરાત્રી ગરબા આયોજનને લઈને લેવા બાદ હવે કડવા પાટીદારમાં પણ ભાગલા. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે ત્રીજી યાદી જાહેર કરી. વિદેશની ધરતી પરથી ભારતને બદનામ કરવાનો આરોપ, રાહુલ ગાંધીના નિવાસસ્થાનની બહાર બીજેપીનું પ્રદર્શન. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે પીએમ ઈ ડ્રાઈવર યોજનાને આપી મંજૂરી. જામનગર અને દ્વારકામાં 18,000 રાશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવતા રાશન કાર્ડ ધારકો પરેશાન. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન 3,25,000 કિલો મોહનથાળ બનશે. સિમ કાર્ડ પર કેન્દ્ર સરકારની મોટી કાર્યવાહી, 1 કરોડથી વધુ મોબાઈલ કનેક્શન બંધ કરવામાં આવ્યા. D Farmer લઈને આવ્યું છે good news. Brent crude December 2021 પછી પ્રથમ વખત બેરલ દીઠ $70ની નીચે જતા પેટ્રોલ ડીઝલ થશે સસ્તું.
સરકારના પ્રયાસો છતાંય ડુંગળીના ભાવ આસમાને, છૂટક બજારમાં ડુંગળીની કિંમત 80 રૂપિયા પ્રતિ કિલો. ટોલના નિયમોમાં કેન્દ્ર સરકારે કર્યો મોટો બદલાવ. હાઈવે, એક્સપ્રેસ પર 20 કિલોમીટર સુધીની મુસાફરી પર ટોલ ટેક્સ નહીં ચૂકવવો પડે. ભાજપે કહ્યું, રાહુલ ગાંધીએ અમેરિકામાં ભારત વિરોધી ઇલ્હાન ઓમર સાથે કરી મુલાકાત. બંગાળની ખાડીમાં સર્જાયેલી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 7 દિવસમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદ સીપીએ બહાર પાડ્યું નોટિફિકેશન, હવેથી આરટીઓ એજન્ટ કચેરીથી 100 મીટર દૂર રહેશે. ભગવાન રામ વિશે ટિપ્પણી કરતા ફરી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને બધી જવાબદારીથી મુક્ત કરવાની માંગ કરી. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર અમિત શાહે કહ્યું, જ્યાં બીજેપી છે ત્યાં કોઈ સ્પર્શ પણ કરી શકે. સેમસંગ કંપની ભારતમાં 20% કર્મચારીઓની છટણી કરવાની તૈયારીમાં. શિમલામાં મસ્જિદ મુદ્દે હિન્દુ સંગઠનનો ઉગ્ર વિરોધ, બેરિકેડ તોડી પ્રદર્શનકારીઓ પર પોલીસે લાઠીચાર્જ કર્યો. તેજસ્વી યાદવે કહ્યું, નીતિશ કુમારના જનતા દળ યુનાઇટેડ સાથે કોઈ ગઠબંધન નહીં કરે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન માટે દિલીપ સંઘાણી મેદાનમાં આવ્યા. હરિયાણામાં ભાજપે બે મુસ્લિમ ધારાસભ્યોને ટિકિટ આપી. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા આરોપીઓના કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીએમ અરવિંદ કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી ફરી લંબાવાઈ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી, મધ્યપ્રદેશમાં સોયાબીનનો પાક એમએસપી પર ખરીદવામાં આવશે. હરિયાણામાં ચૂંટણી પહેલા જ વિધાનસભા ભંગ થશે, રાજીનામું આપવાની તૈયારીમાં જ સૈની સરકાર. સુરત અને વડોદરા બાદ ભરૂચમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, ધાર્મિક ઝંડા લગાવવા મુદ્દે સ્થિતિ તંગ. રશિયા પર યુક્રેનનો સૌથી મોટો હુમલો, મોસ્કો સુધી પહોંચ્યા યુક્રેનના ડ્રોન. ટેલિકોમ કંપનીઓ તેમના રિચાર્જ ફરી મોંઘા કરે તેવી શક્યતા. માલદીવે પીએમ મોદીનું અપમાન કરનારા મંત્રીઓ પાસેથી લીધા રાજીનામા. ઇલેક્ટ્રિક વાહનો ખરીદનાર લાભાર્થીઓને ગુજરાત સરકાર 48,000ની નાણાકીય સહાય આપશે. અદાણીએ બાંગ્લાદેશને આપી ચેતવણી, કહ્યું, 42,000 કરોડ ચૂકવો નહીં તો વીજળી સપ્લાય બંધ કરી દેવામાં આવશે. અફઝલ ગુરુના ભાઈએ જમ્મુ કાશ્મીરની આગામી વિધાનસભા ચૂંટણી માટે સોપરથી ઊભા રહેવાની કરી જાહેરાત. ભારતને હવે ક્રૂડ ઓઇલની ચિંતા નહીં કરવી પડે, અબુધાબીના ક્રાઉન પ્રિન્સે આપી મોટી ભેટ. વિશ્વમાં પારસી ધર્મ લુપ્ત થવાના આરે, થોડા સમય પછી નહીં રહે નામો નિશાન.
એમએસએમઈ સેક્ટર માટે સારા સમાચાર, 100ની જગ્યાએ 150 કિલોવોટ સુધી મળશે ફ્રી વીજળી. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ, ભાજપે આપ પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘનનો આરોપ. ભારત વિશ્વનું મોટું સેમિકન્ડક્ટર હબ બનશે, કેન્દ્ર સરકારે 6 મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટને આપી મંજૂરી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી લડવા માટે એમઆઈએમ ઓવૈસીએ 5 ઉમેદવારો જાહેર કર્યા. મોદી સરકારે શરૂ કર્યો પાયલોટ પ્રોજેક્ટ, ખેડૂતો માટે આધાર જેવું આઈડી કાર્ડ બનાવશે. મણિપુરમાં ફરી સ્થિતિ વણસી, 3 જિલ્લાઓમાં કર્ફ્યુ, 15 સપ્ટેમ્બર સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ. મેડિકલ કોલેજોમાં એડમિશન વધારવાની યોજના પાછી ખેંચવાની ડોક્ટરોની માંગ. અમિત શાહના નિવેદન પર ફારૂક અબ્દુલ્લાનો પલટવાર, 370 હટાવ્યા બાદ શું ખતમ થઈ જશે આતંકવાદ? આગામી ઈદ એ મિલાદના જુલુસને લઈને મહત્વપૂર્ણ નિર્ણય, ડીજે સાથે દારૂખાનું ફોડવા પર મૂક્યો પ્રતિબંધ. અમિત શાહ બાદ હવે અખિલેશ યાદવ સાથે શંકરસિંહ વાઘેલાની મુલાકાત, સપા ગુજરાતમાં આવશે. અમેરિકામાં રાહુલ ગાંધીએ કહ્યું, ભારતમાં ભાજપ કે પીએમ મોદીથી કોઈ ડરતું નથી. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનામાં 25થી વધુ લોકોની અટકાયત, ઘટનામાં સગીરાઓ પણ સામેલ. પીઓકેના લોકોને ભારતમાં આવવા અને જોડાઈ જવા રાજનાથસિંહનું આહવાન. ગણેશ પૂજામાં થયેલા પથ્થરમારા બાદ ગુજરાતમાં પણ યોગીના પડઘા પડ્યા. શિવસેનાના નેતા સંજય રાવતની ટિપ્પણી, ભાજપ ધારે તો લાલબાગના રાજાને પણ ગુજરાતમાં લઈ જઈ શકે છે. સુરતની ઘટના બાદ હર્ષ સંઘવીની અસામાજિક તત્વોને ચેતવણી, જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે. રાજનાથસિંહનો ઉમર અબ્દુલ્લા પર પ્રહાર, કહ્યું, અફઝલ ગુરુને ફાંસી નહીં તો શું માળા પહેરાવવી જોઈતી હતી? યુપીમાં ભાજપ 5 લાખ નવા સભ્યો બનાવવાનું લક્ષ્ય ધરાવે છે, ફરી મુસ્લિમો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. સુરતમાં પથ્થરમારાની ઘટનાને લઈને કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહનું નિવેદન, કોંગ્રેસ ભારતને બાંગ્લાદેશ બનાવવા માંગે છે. સીએમ યોગીની મોટી જાહેરાત, કહ્યું, ટૂંક સમયમાં જ પોલીસની ભરતી શરૂ થશે, દીકરીઓ માટે પણ ખાસ વ્યવસ્થા. પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજય સિંહે બીજેપી નેતા વિષ્ણુદત્ત શર્માને નપુંસક કહ્યું. હરિયાણામાં આમ આદમી પાર્ટીએ 20 ઉમેદવારો જાહેર કર્યા, કોંગ્રેસ સાથે ગઠબંધન તૂટ્યું. બાંગ્લાદેશમાં દુર્ગાપૂજા દરમિયાન હિન્દુઓની સુરક્ષા કરશે મદ્રેસાના મુસ્લિમ વિદ્યાર્થીઓ. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે કહ્યું, રાહુલ ગાંધી દેશદ્રોહી છે. પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકને પ્રોત્સાહન આપવા આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે 5,000ની સહાય આપવામાં આવશે. પ્રિયંકા ગાંધીએ કહ્યું, મણિપુર 1.5 વર્ષથી સળગી રહ્યું છે, વડાપ્રધાન તેને રોકવાનો પ્રયાસ પણ નથી કરી રહ્યા. લોકોને લૂંટવાનો નવો ધંધો, ઉનાથી જૂનાગઢ વચ્ચે 3 ટોલનાકા બનાવવામાં આવ્યા.